સુરેન્દ્રનગર એલસીબી પીઆઈ, પીએસઆઈ અને પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ સહિતના પોલીસ સ્ટાફે માલવણ હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે માલવણ ધ્રાંગધ્રા હાઈવે પર પીપળી ગામના બોર્ડ નજીક આવેલી રામદેવ હોટલ પાસે પાર્ક કરેલી રાજસ્થાન પાસિંગની ટ્રકની સઘન તલાશી લેતા ટ્રકમાંથી જુદી જુદી બ્રાન્ડની વિદેશી દારૂની બોટલ નંગ ત્રણ હજાર ચારસો વીસ અને બિયર ટીન નંગ બે હજાર એકસો છત્રીસ મળી કુલ રૂપિયા એકતાલીસ લાખ છેતાલીસ હજાર ચારસો એંસી તથા મોબાઈલ ફોન બે, ટ્રક અને ઠંડા પીણાની બોટલોના બોક્સ નંગ તેરસો એંસી મળી કુલ રૂપિયા એકસાઠ લાખ ચાર હજાર એકસો એંસીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરેન્દ્રનગર એલસીબી ટીમે આ દરોડામાં સુજારામ કાનારામ દેવાસી અને દીપારામ મોડારામ દેવાસી ને કબજે કર્યા હતા, જ્યારે ઓમપ્રકાશ બિશ્નોઈ અને અન્ય બે અજાણ્યા ઇસમો મળી તપાસમાં ખુલે એ તમામ વિરુદ્ધ બજાણા પોલીસ મથકે દારૂ અંગેનો ગુનો દાખલ કરી ફરાર આરોપીઓને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આ દરોડામાં સુરેન્દ્રનગર એલસીબી પીઆઈ જે જે જાડેજા તથા પેરોલ ફર્લો સ્કોડના પીએસઆઈ આર એચ ઝાલા, પરીક્ષિતસિંહ ઝાલા, યશપાલસિંહ રાઠોડ સહિતનો પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.